જલારામ બાપા પ્રત્યે લાખો લોકો આસ્થા ધરાવે છે, ત્યારે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે કરેલી અયોગ્ય ટિપ્પણી મામલે લોહાણા સમાજ અને જલારામ ભક્તોમાં રોષ ફેલાયો છે. ત્યારે આજે જૂનાગઢ લોહાણા યુવા સંગઠન દ્વારા કલોલના ધારાસભ્યને બરતરફ કરવા અને વીરપુર જલારામ બાપા સમક્ષ પંદર દિવસમાં માફી માંગવાની માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. આગામી દિવસોમાં યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો ધારાસભ્ય વિરુદ્ધ ગામે ગામ ફરિયાદ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
જુનાગઢ ખાતે લોહાણા યુવા સંગઠન તેમજ જલારામ બાપાના ભક્તજનો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ જલારામ બાપા વિશે ટિપ્પણી કરેલ હતી, તેના માટે અમે આવેદનપત્ર આપેલું છે અને સરકારશ્રીને વિનંતી કરેલ છે કે આવા ધારાસભ્યનું કાયદેસર રીતે રાજીનામું લઈ અને પક્ષ તરફ બરતરફ કરી અને અમને ન્યાય આપે એવી અમારી માંગણી છે. જરૂર લાગશે અને વીરપુરની અંદર જલારામ બાપાના મંદિરે આવી પોતે માંગણી માફી માગે તો જ એને માફ કરવામાં આવશે અને આગળના જે કાંઈ એના પ્રશ્ન છે એ જો ન હલ થાય તો અમે એફઆરઆઈ ફડાવવા પણ પ્રોસેસ કરી રહ્યા છીએ. ગામે ગામથી એના વિરુદ્ધ એફઆઈઆરની માગણી છે. વીરપુરની અંદર છેલ્લા પંદર દિવસની અંદર જો માફી માગવા ન આવે તો અમારું અલ્ટિમેટ આખું અલગ હશે અને ઉગ્ર રોષ સાથે.